સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. આ અંગે તમારો પ્રશ્ન છે. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત આઠસો ને છવ્વીસમાં આ પ્રમાણે બોધ્યું છે. વચનામૃત બસો ચોપનમાં પણ બોધ્યું કે પદાર્થનો અનિર્ણય આ જીવની પરમાર્થ કચાશ અંગે આ બંને પત્રોમાં આ પ્રકારનો બોધ છે. પરમ કૃપાળુદેવના છેલ્લા બે ચિત્રપટો ખડગાસન મુદ્રાનું અને પદ્માસન મુદ્રાનું વિરમગામવાળા ભાઈ સુખલાલ છગનલાલની વિનંતીથી પડાવવામાં આવ્યા હતા. તેમની ઉપર આ પત્ર આઠસો છવ્વીસમાં લખેલો છે. પરમ કૃપાળુદેવ બોધે છે કે સત્શ્રુતનો પરિચય જીવે અવશ્ય કરીને કર્તવ્ય છે. સત્સંગ, સમાગમ અને અધ્યાત્મમાં જીવને મળ, વિક્ષેપ અને પ્રમાદ વારંવાર અંતરાય કરે છે. જીવ જો નિશ્ચય કરી અનાદિ અભ્યાસથી પાછો વળે અને અપરિચય કરવા ધારે તો કરી શકે. મન હોય તો માળવે જવાય, પણ મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. એમ આ પત્ર આઠસો છવ્વીસમાં લખી જણાવ્યું છે. મૂળમાં જીવને હજુ ખરી ઈચ્છા જાગી નથી. પ્રભુ પ્રભુ લય લાગે, વાત ન ગમે આ વિશ્વની એવું થાય, ઝૂરણા જાગે ત્યારે દર્શન પરિચય જન્મ ગણાય. અને એમાંથી આગળ ઉપર સત્સંગ સત્પુરુષના યોગે સમકિત જન્મે. લાગી છે તેને લાગી છે અને તેના સંગથી જ લાગે છે એવું છે. પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય સૌભાગભાઈને પરમ કૃપાળુદેવનો પત્ર પણ મોડો આવે તો કેવી ઝૂરણા જાગતી તે વિચારતા પ્રભુ પ્રભુ લઈ કોને કહીએ તે સમજાય એવું છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. પૂતગલનું ભૌતિકનું મહાત્મ્ય જીવને હજુ ગયું નથી. વૃત્તિ ભૌતિકમાં લપેટાયા કરે છે અને આત્મા ભૂલાય છે. સંસારમાં બીજી બીજી ઘણી વસ્તુઓથી જીવ રીઝી જાય એમ છે, નજરાઈ જાય છે, તેથી આત્મા વિસારે પડે છે. નાનું છોકરું રડે, મા મા કરે, પગ પછાડે, દમ પછાડા કરે, મા એને રમકડું આપે, પતાસું આપે, ફોસલાવે, પણ છોકરું રીઝે જ નહીં તો છેલ્લે માને તે છોકરાને તેડવો પડે. પૂતગલ આનંદી સંસાર અભિનંદી જીવને ઢીંગલા ઢીંગલી મળી ગયા છે, તેમાં રેમા કરે છે, તેમાં સ્વાદ આવે છે. લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવારના સુખને સુખ માને છે. હું કેવું સુખ ભોગવી રહ્યો છું, મનમાં એમ થાય છે કે કાંઈ વાંધો નહીં આવે. અને આવા ને આવા બફમમાં જીવ ઇન્દ્રિય વિષયોમાં ભોગ ઉપભોગમાં આનંદ લે છે અને સુખી થવા મથે છે. મનમાં વિચારે છે કે આજની ઘડી રળિયામણી, આ ભોગ મીઠા તો પરભવ કોણે દીઠા, એ ખ્યાલે જીવન વયું જાય છે. જેણે પરભવ દીઠા છે તે જ્ઞાનીઓનો વિશ્વાસ આ જીવને છે નહીં, અને જ્યાં સુધી તે ન થાય ત્યાં સુધી જીવનો છુટકારો થવાનો નથી.
શાશ્વત સુખ મળવાનું પણ નથી. માર્ગ પ્રાપ્તિને રોકનારા કારણો અંગે બોધ આપતા વચનામૃત બસો ચોપનમાં પરમ કૃપાળુદેવે લખ્યું કે જીવ ક્યાં અટકે છે? નિશંકપણે તે સતત છે એમ દ્રઢ થયું નથી. તે પરમ આનંદરૂપ જ છે એમ પણ નિશ્ચય થયો નથી. આ આનંદ ચાખ્યો નથી અને હજુ શ્રદ્ધામાં પણ ઉતર્યું નથી, નિશ્ચયમાં આવ્યું નથી. એટલે વળી વળીને જીવની વૃત્તિ જેમાં તેને સુખ ભાસ્યું છે એવા ભૌતિક વિષયોમાં જ જાય છે. પદાર્થનો નિર્ણય ન થયો હોવાથી ચિત્ત આકુળ વ્યાકુળ રહે છે અને જાવા નાખે છે. માથા સાટે મોંઘી વસ્તુ સાપડવી નહીં સહેલ જોને, પ્રથમ પેલું મસ્તક મૂકી વળતી લેવું નામ જોને. અને સુતવિત દારા શીશ સમર્પે તે પામે રસ પીવા જોને. પરમ કૃપાળુદેવ કહે છે હજુ વધતા બળની જરૂર છે, કરેડિયા કરવા પડે. તનસે મનસે ધનસે સબસે સમર્પણ થાય ત્યારે કામ થાય. બહારથી બધેથી પ્રેમ ઉઠાવી સત્પુરુષમાં તેના વચનમાં સ્થિર કરે તો કાર્ય સિદ્ધિ થાય. કબીર કહે છે, યહ તન વિષ કી વેલડી ગુરુ અમૃત કી ખાણ, શીશ દિયે ગુરુ મિલે તો ભી સસ્તા જાન. માથું દીધે ગુરુ મળે તો તો સાવ સસ્તું કહેવાય. વચનામૃત પાંચસો નવ્વાણુંમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે શરણ અને આશ્રય આ ચિત્તને વિશે દેહ આદિનો ભય દૂર કરે છે. પૂજ્ય પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવ વચનામૃત છસો પાંચમાં લખે છે કે વિચારવાનને દેહ છૂટવા સંબંધી હર્ષ વિષાદ ઘટે નહીં. આગળ જણાવે છે કે આત્મ પરિણામનું વિભાવપણું એ જ હાનિ અને તે જ મુખ્ય મરણ છે. દેહાદિ સંબંધી જે પુરુષો હર્ષ વિષાદ કરતા નથી તે પુરુષો પૂર્ણ દ્વાદશાંગને સંક્ષેપમાં સમજ્યા છે, પામ્યા છે એમ સમજો, એમ પરમ કૃપાળુદેવે આઠસો તેતાલીસમાં પત્રમાં બોધ્યું છે. આશ્રય, શરણ અને નિશ્ચય કેવા બળવાન હોવા જોઈએ એ રાજભક્ત રત્નોની શ્રદ્ધા અને તેઓની અંત સમયની દશા વિચારતા વધતે ઓછે અંશે સમજી શકાય એમ છે. પૂજ્ય પ્રભુશ્રીજી નિર્ણય અંગે કહેતા કે જેમ મરતી વખતે શ્રાવકો મરનારને એમ કહે કે અરિહંતનું તને શરણ અજો, શાંતિનાથનું તને શરણ અજો, તેમ અમારી પથારી પાસે તે વખતે જેટલા હાજર હો તેટલાએ સજાત્મ સ્વરૂપ પરમગુરુના ઉચ્ચારથી એ શબ્દોના પૂદગલોથી આખો ઓરડો ભરી દેવો, મંત્રની ધૂનથી આખો ઓરડો ગાજી ઉઠે તેવું વાતાવરણ કરી મૂકવું. પૂજ્ય શ્રી સૌભાગભાઈ પરમ કૃપાળુદેવ કરતાં ચુમ્માલીસ વર્ષે મોટા, દાદા અને પૌત્રના જેટલો ઉંમરમાં ફરક. સત્પુરુષની સાખે, ઉગતા સૂરજની સાખે, આ નદીના પાણીની સાખે આ સૌભાગને રાત સિવાય બીજું કોઈ શરણ ન હજો. આ શ્રદ્ધા. પૂજ્ય જૂઠાભાઈ સત્યપરાયણ, સતમાં જ પરાયણ. અંબાલાલભાઈ પત્ર વાટે બોધ માગે છે. જૂઠાભાઈ જવાબ આપે છે કે બોધ તો જ્યાં છે ત્યાંથી લેવાનો છે, હું શું આપું? આવો અફર નિર્ણય થઈ ચૂક્યો હતો.
પૂજ્ય અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવને પત્ર વાટે લખે છે, આ શરીરની ચામડીના પગરખા કરી જોડા કરી તમને પહેરાવું અને અનંતકાલ તમારો દાસ રહીને રહું તો પણ તે ઓછું છે. પૂજ્ય બ્રહ્મચારીજી બધા શાસ્ત્રો સંસ્કૃત, માગધી, પ્રાકૃત શીખ્યા, ઊંડા ઉતરી અવગાયા, ત્યારબાદ કહે છે કે આત્મસિદ્ધિ અને મોક્ષવાળામાં બધું જ છે, સારનો સાર. પૂજ્ય મગન બાપા કહેતા, પરમ કૃપાળુદેવને ભગવાન કરતાં ઓછા આંકવા એ તો તેઓની આશાતના કરવા બરોબર છે. જીવને મરણ સુધીની ચરણ શરણ ધીરજ નથી. વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને વચનામૃત સાતસો એકોતેરમાં બોધ્યું તે મુજબ પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુદેવ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય. આવી પ્રતીતિથી, તે રુચિથી અને તે આશ્રયથી પછી સ્પષ્ટ વિસ્તાર સહિત જીવાજીવનું જ્ઞાન અનુક્રમે થાય છે. આને પણ શાસ્ત્રમાં ઘણે સ્થળે સમકિત કહ્યું છે એમ પરમ કૃપાળુદેવે આ બંને પત્રોમાં બોધ્યું છે. પદાર્થનો અનિર્ણય હું આત્મા છું એમ થતું જ નથી અને મનાતું પણ નથી. પદાર્થનો અનિર્ણય એટલે શું? પરમ કૃપાળુદેવે જે અનુભવીને નિચોડ રૂપે હિતની વાત કરી, આત્મારૂપ થઈ આત્મા વિશે છૂટવાના માર્ગ વિશે બોધ્યું છે તે હજી બુદ્ધિથી પણ મનાતું નથી. આ જ પદાર્થના અનિર્ણય સમાન છે. મેં આત્મા જાણ્યો નથી, શ્રી ગુરુરાજે જાણ્યો છે. તેઓએ જેવો આત્મા જોયો, જાણ્યો, અનુભવ્યો એ જ મને માન્ય હો. પદાર્થનો નિર્ણય પોતાની મેળે કરવા પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને અને ખાસ કરીને ડુંગરશી ગોસળિયાને, ખંભાતના ભાઈ કૃષ્ણદાસને અને બીજા ઘણા ઘણા જિજ્ઞાસુને ના ફરમાવતા અને કલ્પિતમાં ન અટવાય જેવા બોધતા. આત્મ સ્વરૂપનો નિશ્ચય કરવામાં, તેનો નિર્ણય કરવામાં જીવની અનાદિથી ભૂલ થતી આવી છે અને જીવ અનંતવાર ગ્રંથિભેદ સુધી પહોંચ્યો, પાછો ફરી ગયો. જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના વિના જીવ સ્વચ્છંદ નિશ્ચય કરે તો તે છૂટવાનો માર્ગ નથી. પૂજ્ય પ્રભુજી બોધમાં જણાવતા કે નૂરભાઈ પીરભાઈ કઈ જ્ઞાની માની લેવાની વાત નથી. બોધમાં કહેતા ચુનીભાઈ ચુનીભાઈ કરે અને ચુનીભાઈને એ ઓળખતો જ નથી તો તેમાં વળે શું? આગળ કહે છે, અમે અનુભવીને તમને ગુરુ બતાવીએ છીએ, જોખમ લઈને બતાવીએ છીએ, અમે પણ ગુરુ થતા નથી, બસ એક ઉપર આવો, એક ઉપર આવો. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ જ વાત કરી છે. પદાર્થનો નિર્ણય એ બાબત સમજાવતા કે સત્પુરુષ પરમાત્મા પરમ કૃપાળુદેવમાં આત્મદ્રષ્ટિ થવી એ જ પદાર્થનો નિર્ણય.
પ્રથમ નાસ્તિથી લેવું પડે કે હું દેહાદિ સ્વરૂપ નથી, હું દેહ નહીં, વાણી ન મન નહીં, તેનું કારણ નહીં. આગળ હું ક્રોધ નહીં, નહીં માન તેમજ લોભ ને માયા પણ હું નહીં. પછી હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે એમ થાય. આત્મસિદ્ધિમાં પ્રથમ મતાર્થીના લક્ષણ અને ત્યારબાદ આત્માર્થીના લક્ષણ કયા છે. આ મતાર્થીના અવગુણો જાય અને આત્માર્થીના ગુણો પ્રગટે અને સતનો ખપી થાય તો નિર્ણય દ્રઢ થાય. તે હું નહીં, તે હું નહીં કરતા પછી નેતિ નેતિમાંથી દાસભાવે ભક્તિ કરે. દાસોહમ તત્વમ અસી, તું તે જ છો. દાસોહમ થાય, સોહમ થાય, પદાર્થનો નિર્ણય થતાં તે સોહમ થાય અને પછી છેલ્લે અહમ બ્રહ્માસ્મિ પણ થાય. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ થાય, પરમ કૃપાળુદેવમાં પરમેશ્વર બુદ્ધિ થાય ત્યારે કામ થાય. આ જ વાત ગીતાના સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે સ્થળ, જળ, નદી, નાળા, તળાવ, આકાશ, પાતાળ, ઝાડ પાડમાં બધે હું જ છું. એ નિર્ણય થાય ત્યારબાદ હસતા રમતા મટુકીમાં પણ કૃષ્ણચંદ્ર દેખાય. એમ બધે હસતા રમતા ખાતા પીતા રાજચંદ્ર દેખાશે ત્યારે આત્મા ઓળખ્યો કહેવાશે. નિશ્ચય આવે, સહજ આત્મ સ્વરૂપની ઓળખ થાય અને અનુભવ પણ થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.